સિંગતેલનું સત્ય, નામ માત્રનું સિંગતેલ, સિંગતેલ કે પછી, જી હા, આપ જે હંમેશા ખાવાના ઉપયોગમાં લો છો તે સિંગતેલ શું ખરેખર સિંગતેલ છે કે પછી સિંગતેલના નામે માત્ર આપ ડુપ્લિકેટ સિંગતેલ ખાઓ છો? આ પ્રશ્ન થોડો અજુગતો લાગશે, પરંતુ હકીકત એવી જ કંઈક સામે આવી છે. રાજકોટ નજીકના ગોંડલ ગામમાં સિંગતેલની અનેક ઓઇલ મિલો આવેલી છે અને આ જ ઓઇલ મિલોમાં એક ઓઇલ મિલ છે આવકાર ઓઇલ મિલ. આ ઓઇલ મિલમાં ભેળસેળ થતી હોવાની બાતમી ફૂડ એન્ડ ડ્રગ વિભાગને મળી હતી અને આ જ હકીકતને આધારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે ગોંડલની આવકાર મિલમાં જ્યારે દરોડા પાડ્યા ત્યારે સામે આવ્યું સિંગતેલનું સત્ય. ગોંડલના ઉદ્યોગનગરમાં આવેલી આવકાર ઓઇલ મિલમાં જ્યારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ત્રાટક્યું ત્યારે ઓઇલ મિલમાં ઓઇલ મિલનો માલિક દિનેશ કાકડિયા તો હાજર જ નહોતો, પરંતુ તેનો મેનેજર હાજર હતો અને ઓઇલ મિલમાં કેવી રીતે ભેળસેળ કરાતી હતી તે વાત પોપટની જેમ ઓઇલ મિલનો મેનેજર બોલવા લાગ્યો.
સિંગતેલ કઈ રીતે આપણે બનાવીએ છીએ?
એ ત્રણ કિલો સિંગતેલ ને બાર કિલો સોયાબીન,
સોયાબીન. અને કેટલા કિલોનું પેકિંગ તૈયાર થાય?
પંદર કિલો.
પંદર. આ માલ બધો ક્યાં જાય છે રોજ?
બહાર એ તો શેઠને ખ્યાલ હોય ને કયા સેન્ટરમાં.
આ લિસ્ટ છે ને? હા, સુરતનું છે ને?
હા, એ હા, એ યાદી રહી મુજબ બધે.
કેટલી જગ્યાએ જાય? તો આશરે કેટલા? પંદર વીસ, પંદર વીસ જગ્યાએ જાય છે.
હા, બસ પંદર વીસ.
સાંભળીને કદાચ આપ ચોંકી ગયા હશો કે સિંગતેલના એક પંદર કિલોના ડબ્બામાં માત્ર સિંગતેલ તો ત્રણ જ કિલો હોય છે, બાકી બાર કિલો સોયાબીન હોય છે અને તેમાં ભેળવવામાં આવે છે સિંગતેલનું એસેન્સ. સિંગતેલનું એસેન્સ આ સાંભળીને પણ નવાઈ લાગશે, પરંતુ આ જ હકીકત છે. આ ઓઇલ મિલમાં સિંગતેલના નામે સોયાબીનનું તેલ જ ભરાય છે અને તેમાં ભેળસેળ કરાય છે સિંગતેલના એસેન્સની. આ ઓઇલ મિલમાં એક કેરબો એવો પણ મળી આવ્યો છે જે ખાસ મલેશિયાથી મંગાવવામાં આવે છે અને આ જ કેરબામાં હોય છે સિંગતેલનું એસેન્સ.
અમને અહીંયા ગાડી મળ્યું છે કે એ લોકો મોટાભાગનું સોયા તેલ, થોડુંક સિંગ તેલ અને બાકી ફ્લેવર ઉમેરી અને શુદ્ધ સિંગ તેલના નામે જુદી જુદી બ્રાન્ડથી આ લોકો સુરતના માર્કેટમાં વેચે છે. એટલે અત્યારે હાલ અમે આઠ હજાર ને પાંચસો લીટર જેટલું સિંગ તેલ જપ્ત, સિંગ તેલ નહીં પણ જે કોઈ તેલ હોય એ જપ્ત કરીએ છીએ અને ત્રણ સેમ્પલ લઈએ છીએ અને એમાં અમને ફ્લેવર પણ મળી ચૂકેલી છે, એટલે એડલ્ટ્રન્ટ તરીકે ફ્લેવરનું પણ સેમ્પલ લઈએ છીએ.
ગોંડલની આવકાર ઓઇલ મિલમાં સિંગતેલની બહાર આવેલી આ હકીકત માત્ર આટલી જ નથી. આ ઓઇલ મિલમાં દરોડા પાડતા તંત્રને જુદી જુદી બ્રાન્ડના બારથી તેર પ્રકારના સ્ટીકર્સ અને આ સ્ટીકર્સની આડમાં નકલી સિંગતેલ સુરતની જુદી જુદી પેઢીમાં મોકલી દેવામાં આવતું હતું. અને આ વાતના લેખિત પુરાવા ફૂડ એન્ડ ડ્રગ વિભાગને હાથ લાગતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગે ગોંડલ ઉપરાંત સુરતમાં નમૂના લેવાની કામગીરી હાથ ધરી છે.
આ જે એસેન્સ ખરું ને, મલેશિયાથી ઇમ્પોર્ટ કરેલું છે અને આ એસેન્સ આ.